માંની મમતા અને કુપાત્ર દિકરો. સવારે દસેક વાગ્યાના સુમારે અનિતાએ ડોરબેલ વગાડી ત્યાં જ અંદરથી દરવાજો ખુલ્યો. એક જાજરમાન આધેડ સ્ત્રી દરવાજા વચ્ચે ઊભેલ હતા. અનિતા થોડી ખસકાઈ છતાંય હિંમત કરીને બોલી, મેડમ, સોસાયટીના વોચમેને તમારા મકાનનો નંબર આપ્યો છે. તમારે કામવાળીની જરૂર છે એવું વોચમેને કહ્યું એટલે આવી છું મેડમ. હા હા, અંદર આવ બેટા. મેં વોચમેનને ભલામણ કરી હતી. મારે ઘેર 20 વર્ષથી કામ કરતી બહેનના દીકરાને નોકરી મળતા એ એના દીકરા સાથે રહેવા ચાલી ગયેલ છે. એક અઠવાડિયું થઈ ગયું. હવે કોઈ સારી કામવાળી બહેનની શોધમાં છું. કહીને સુધાબેન અનિતાને અંદર લઈ ગયા અને અનિતા માટે જાતે પાણીનું ગ્લાસ ભરીને લઈ આવ્યા. અનિતા તો અંદર પ્રવેશતા જ વિશાળ મકાનની ઝાકમઝોળ જોઈને અંજાઈ ગઈ હતી. એટલે વિશાળ બેઠકખંડમાં સોફા પાસે નીચે સંકોચાઈને બેસી ગઈ હતી. પાણીનો ગ્લાસ ભરીને આવેલ સુધાબેન અનિતાને નીચે બેઠેલી જોઈને બોલ્યા, અરે બેટા, નીચે કેમ બેસી ગઈ? સોફા ઉપર બેસ. અહીં નોકર માલિકના કોઈ ભેદભાવ નથી દીકરી. સોફા ઉપર બેસીને પાણી પીતા પીતા તો અનિતા ભાવવિભોર થઈ ગઈ. સુધાબેનના મોઢેથી બેટા અને દીકરી શબ્દ સાંભળીને એ સુધાબેન સામે જોતી જ રહી. બીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતી અનિતાથી સુધાબેન સામે હાથ જોડાઈ ગયા. એનાથી આપોઆપ બોલી જવાયું, ખૂબ ખૂબ આભાર મેડમ. થોડીવાર રહીને સુધાબેને પોતાનું નામ જણાવીને કહ્યું, તારું નામ શું છે અને તારી ઉંમર કેટલી છે દીકરી? કોની સાથે અને ક્યાં રહે છે બેટા? અને હા, તું મને મેડમને બદલે બા કહીશ તો મને ગમશે. અનિતા ઘડીભર પછી થોથવાતા થોથવાતા બોલી, બા, આપ તો વંદનીય છો. નાના મોઢે મોટી વાત કરું છું, પરંતુ આટલા મોટા વૈભવશાળી મકાનમાં રહેતા એક જાજરમાન સ્ત્રીનો આટલો ભાવ તો પરીકથા જેવો લાગે છે. બેટા, તારા શબ્દો પરથી તો તું પણ ખાસું ભણેલી ગણેલી અને સારા ઘરની દીકરી દેખાય છે. કહીને સુધાબેન અનિતાને જોઈ જ રહ્યા. અનિતા થોડી ઢીલી થઈ ગઈ છતાંય મનના આવેગને ખંખેરતા એ બોલી, મારું નામ અનિતા છે. મારી ઉંમર 19 વર્ષની છે. હું અને મારી મમ્મી અહીંથી થોડે જ દૂર એક સાલીમાં ભાડાના ઘરમાં રહીએ છીએ. પિતાજી હયાત નથી. અમે મા દીકરી એકલા જ રહીએ છીએ.
તારા મમ્મી શું કરે છે દીકરી? એ કેમ સાથે ના આવ્યા? અને તારે 19 વર્ષની ઉંમરે ઘરકામ કરવાની જરૂર શા માટે ઊભી થઈ? તું તો અભ્યાસ કરતી હોય તેવું દેખાય છે બેટા. સુધાબેન સાહસિકતાથી બોલ્યા. સુધાબેનની પારખું નજરે જાણે ચોરી પકડી પાડી હોય તેમ અનિતાએ બધી જ હકીકત જણાવ્યા વિના છૂટકો નહોતો. તે થોડી નર્વસ થઈને બોલી, બા, હું બીએના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું. મારી મમ્મી સિલાઈ મશીન પર સીવવાનું કામ કરે છે. એમાંથી અમારું બે જણનું ગુજરાન આરામથી ચાલ્યું જાય છે. અભ્યાસની સાથે ઘરકામ બધું હું સંભાળું છું. કમનસીબે છેલ્લા એક મહિનાથી મારી મમ્મી બીમાર છે. એને લીવરની થોડી તકલીફ છે, દવા ચાલુ છે. ડૉક્ટરે 5-6 મહિના બિલકુલ આરામ કરવાનું કહેલ છે. થોડી ઘણી બચત દવાખાનામાં વપરાઈ ગઈ. મમ્મી પાસે એક બે ઘરેણાં હતા, એ પણ વહેંચાઈ ગયા. આખરે મેં અભ્યાસ પડતો મૂકીને તાત્કાલિક ઘરકામ તરફ નજર કરી. સાથે સાથે સીવણ ક્લાસ પણ મેં ચાલુ કર્યો છે. જો કે એ શીખતા વરસ નીકળી જાય ત્યાં સુધી જીવન નિર્વાહ કઈ રીતે ચલાવવો બા? કહેતા કહેતા અનિતાની આંખો ભરાઈ આવી. જો કે અનિતાએ એના પરિવારનું પૂરું વૃત્તાંત સુધાબેનને સંભળાવ્યું તો નહીં જ. અનિતાની કથની સાંભળીને સુધાબેન એકદમ ભાવુક થઈને બોલ્યા, જો દીકરી, તારે અભ્યાસ છોડવાનો નથી. તને દિવસમાં સમય મળે ત્યારે મારું ઘરકામ કરી જજે. હું તને મહિને 5000 રૂપિયા આપીશ. બીજું કે આ ઘરમાં અમે પતિ પત્ની બે જ જણ રહીએ છીએ. ઘરકામમાં થોડા વાસણ અને કચરો પોતું હોય છે. કપડાં તો તારે વોશિંગ મશીનમાંથી કાઢીને સૂકવવાના જ રહેશે. બીજું કે તારા મમ્મી હરતા ફરતા થઈ જાય ત્યાં સુધી પૈસાની જે કંઈ જરૂરિયાત પડે તો વિના સંકોચે આવીને લઈ જજે. સુધાબેને આટલું કહ્યું એ સાથે જ અનિતા સોફામાંથી ઝડપભેર ઉઠીને તેમના ચરણોમાં નમી પડી. સુધાબેને એના માથામાં હાથ ફેરવી એને બેઠી કરી. અડધો કલાકના સાનિધ્યમાં તો અનિતાને જાણે પોતાનું જ ઘર હોય અને પોતાની સગી જનેતા પાસે બેઠી હોય તેવો અહેસાસ થઈ આવ્યો.
થોડીવાર રહીને તે બોલી, બા, હું ચા બનાવી આપું? આમે મનથી થોડા વ્યથિત થયેલા સુધાબેને હકારમાં માથું હલાવતા કહ્યું, ચાલ દીકરી, તને રસોડું અને બધી ચીજ વસ્તુ બતાવું. એકાદ કલાક પછી અનિતાએ વિદાય લીધી ત્યારે તેનું મન હળવું ફૂલ બની ગયું હતું. છેલ્લા એકાદ મહિનાનો શોકાતુર ચહેરો અત્યારે ખિલખિલાટ હતો. તે ઝડપભેર ઘેર આવીને હસતા હસતા એના મમ્મી જમનાબેનને વળગી પડી. દીકરીની ખુશી જોઈને તેઓ બોલ્યા, શું વાત છે બેટા? અનિતાએ વિગતવાર બધું કહી સંભળાવ્યું. એ સાથે જમનાબેન પણ ભાવવિભોર બની ગયા. મા દીકરીની બધી જ આર્થિક વેદનાઓ દૂર થઈ ગઈ હતી. આમે ઘરમાં 6-8 મહિના ચાલે તેટલું કરિયાણું તો ભરેલ જ હતું. ઘરનું ભાડું અને અન્ય ખર્ચ તો ઘરકામના 5,000માંથી નીકળી શકે તેમ હતું અને અભ્યાસ કે અન્ય ખર્ચ માટે તો સુધાબેન બેઠા જ હતા. આખરે મુશ્કેલી તો 6-8 મહિનાની જ હતી ને. અનિતાની કોલેજનો સમય સવારે 8 વાગ્યાનો હતો. અનિતા સવારે 5:30 વાગ્યે ઉઠી જઈ ઘરનું કામકાજ પતાવીને 6:30 વાગ્યે તો સુધાબેનને ઘરે પહોંચી જતી હતી. ત્યાં કચરો પોતું વાસણ કરીને 7:30 તો ઘેરે આવીને કોલેજનો સમય સાચવી લેતી હતી. ઘેર જમનાબેન પણ રસોઈમાં થોડી ઘણી મદદ કરી શકતા હતા. સુધાબેનના ઘરનું બાકીનું કામ અનિતા બપોર પછી કરી દેતી હતી. સુધાબેનનું કુટુંબ એકદમ સુખી કહી શકાય તેવું છે. તેમના પતિ સુમનભાઈ ફેબ્રિકેશનના મોટા કારખાનાના માલિક છે. વિશાળ કારખાનામાં 20 ઇજનેર અને 200 જેટલા મજૂર ધરાવતા કારખાનાના માલિક પૈસે ટકે સુખી જ હોય ને. એકદમ સામાન્ય પરિવારમાં ઉછરેલા સુમનભાઈએ બાળપણમાં ઘણું દુઃખ વેઠ્યું હતું. ગરીબ માવતરે ઉછી ઉધારો કરીને તેમને ઇજનેર બનાવ્યા હતા. ઇજનેર બનીને તેઓ એક ફેબ્રિકેશનના કારખાનામાં અમદાવાદ ખાતે નોકરીએ લાગ્યા. સામાન્ય પગારે નોકરીમાં જોડાયેલ સુમનભાઈએ સખત પરિશ્રમ અને બુદ્ધિથી ખૂબ જ પ્રગતિ કરી. માત્ર 10 વર્ષમાં તો તેઓ જ્યાં નોકરી કરતા હતા એ જ ઓઢવ જીઆઈડીસીના કારખાનામાં ભાગીદાર બન્યા. કારખાનાના ભાગીદારના બંને પુત્રો અમેરિકા સ્થાયી થયેલ હોવાથી તેમણે કારખાનામાંથી ભાગીદારી છૂટી કરી અને તેઓ અમેરિકા ચાલ્યા ગયા. આમ 20મા વર્ષે સુમનભાઈ કારખાનાના સ્વતંત્ર માલિક બની ગયા. સુમનભાઈ અથાગ પરિશ્રમ થકી પૈસે ટકે આબાદ થયા.
જ્યારે તેઓ નોકરીએ લાગ્યા હતા ત્યારે જ તેમણે એમના માવતરને તો પાસે બોલાવી જ લીધા હતા, પરંતુ સાથે સાથે જેમ જેમ પ્રગતિ કરતા ગયા તેમ તેમ વતનના સગા સંબંધીઓને કારખાનામાં નોકરીએ રાખતા ગયા. પરિવાર, ગામ અને સમાજને મદદ કરતા સુમનભાઈ ખરા અર્થમાં સૌના લાડકવાયા બની ગયા. સમાજમાં તેમનું સાચા સમાજસેવક તરીકે નામ રોશન થયું. કહેવત છે કે એક હાથે તાળી ના પડે. હા, એમને સંસ્કારી પરિવારના સુધાબેન જેવા જીવનસાથી મળ્યા પછી પૂછવું જ શું? સોનામાં સુગંધ ભળી. બંને પતિ પત્નીએ દાન પુણ્ય કે જરૂરિયાતમંદોને મદદ કરવામાં ક્યારેય પાછી પાની કરી નથી. વળી ભગવાને પ્રથમ ખોળે જ સુધાબેનને જોડિયા દીકરા દીકરીની ભેટ આપી. તુષાર અને તૃપ્તિ બંને ભાઈ બહેન અત્યારે યુએસ ખાતે મેડિકલ લાઇનમાં અભ્યાસ કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષના ગાળામાં સુમનભાઈએ વૃદ્ધત્વને કારણે પોતાના માવતર ગુમાવી દીધા હોવાથી હાલ બંને પતિ પત્ની એકલા જ વિશાળ મકાનમાં જીવન વિતાવી રહ્યા છે. ઘેર પોતાના હાથે જ બનાવેલ રસોઈ ખાવા ટેવાયેલ સુધાબેને કોઈ રસોઈયો રાખવા આજે તૈયાર નથી. જો કે સુધાબેનનો સ્વભાવ જ એવો છે કે સોસાયટીના આડોશી પાડોશી તેમને કાયમ મદદ કરવા ખડે પગે તૈયાર હોય છે. અનિતાએ એકાદ મહિનામાં તો સુધાબેનના પરિવાર વિશે બધું જાણી લીધું. સુધાબેનના પરિવારની જાહોજલાલી અને આ કુટુંબનો સ્વભાવ જોઈને અનિતા ઘણીવાર રડમસ બની જતી હતી, પરંતુ તે એકદમ સમજુ તરુણી મનનું દર્દ મનમાં જ છુપાવી દેતી હતી. સુધાબેનના ઘેર કામ કરતા કરતા 4 મહિના ક્યારે વીતી ગયા એ પણ ખબર ના રહી અનિતાને. દિવાળી આવી ગઈ. તુષાર અને તૃપ્તિ 10 દિવસ માટે વતનમાં આવ્યા. અનિતા વેકેશન પહેલાનો કોલેજમાં છેલ્લો દિવસ ભરીને બપોર પછી સુધાબેનને ઘરે આવી. તુષાર અને તૃપ્તિ ઘેર આવી ગયા હશે એવી જાણ હોવાથી અનિતા એના મમ્મી જમનાબેનને પણ સાથે લઈને આવી હતી. જમનાબેન આ પહેલા પણ સુધાબેનને 2-3 વાર આવીને મળી ગયા હતા. બંને મા દીકરી સુધાબેનના ઘરે પહોંચ્યા. સુધાબેને અનિતા અને જમનાબેનનો પરિચય આપ્યો. એ સાથે જ જાણે કાયમનો પરિચય હોય તેમ તુષાર અને તૃપ્તિએ જમનાબેનને વંદન કર્યા અને આવ બહેન કહીને અનિતાને આવકારી.
બહેન શબ્દ સાંભળીને અનિતા એના આંસુઓને રોકી ના શકી. એના ગળે ડૂમો ભરાઈ આવ્યો. એણે લાગણીઓ પર કાબુ રાખવા ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ દસેક મિનિટ સુધી એ વલવલતી જ રહી. સાની રહે બેટા, સાની રહે બેટા કહીને જમનાબેને માંડ માંડ અનિતાને શાંત કરી. સુધાબેનને અનિતાના આંસુઓમાં ભેદ દેખાયો, પરંતુ દીકરો દીકરી 5 મહિના પછી વતનમાં આવ્યા હોવાથી એમણે આ ભેદને હાલ પૂરતો ભેદ જ રહેવા દીધો. અતિ આનંદોત્સવનું પર્વ દિવાળી જોત જોતામાં વહી ગયું. સગા સંબંધીઓની મહેમાનગતિ અને એક બે તીર્થાટનમાં 10 દિવસ ક્યારે પૂરા થઈ ગયા એ ખબર પણ ના પડી. સુધાબેન અને સુમનભાઈએ ભારે હૈયે દીકરા દીકરીને વિદાય આપી. જો કે 10 દિવસ સુધી બહેનના સંબોધનથી સતત લાગણીમય બની ગયેલ અનિતાની આંખમાં પણ વિદાયના સમયે આંસુ સ્પષ્ટ વર્તાઈ આવતા હતા. બરાબર બીજા જ દિવસે રવિવાર હતો. સુમનભાઈ આજે ઘરે છે. સુધાબેને 10 10 દિવસ સુધી મનમાં દબાવીને બેઠેલ ભેદને ઉજાગર કરવા અનિતાને સીધો સવાલ પૂછ્યો, દીકરી અનિતા, તને મારા સોગંદ છે, મારો દીકરો દીકરી તને બહેન કહેતા હતા ત્યારે તું ગમગીન કેમ બની જતી હતી? 15 દિવસ પહેલા એ બંને જણ આવ્યા એ દિવસે તો તારા મમ્મી પણ કોઈ ભેદ છુપાવીને બેઠા હોય તેમ ઢીલા થઈ ગયા હતા. સાસુ બોલજે દીકરી, શું ભેદ છે? અનિતા એકદમ ઢીલી થઈ ગઈ. તેની આંખો વહી પડી. તે રડતા રડતા જ બોલી, બા, તમે તો સગી માં જેટલો પ્રેમ આપ્યો છે. હવે હું એ ભેદને તમારા સોગંદ આગળ કઈ રીતે છુપાવું બા? બહેન કહી શકે એવો મારે પણ એક સગે સગો ભાઈ છે, જે મારાથી મોટો છે. એ મિકેનિકલ એન્જિનિયર છે અને છેલ્લા 4 વર્ષથી અહીં અમદાવાદ જ ઓઢવ ખાતે કોઈ મોટા કારખાનામાં સારા પગારે નોકરી કરે છે. મારા પિતાજી મારો ભાઈ 10મા ધોરણમાં હતો ત્યારે જ આકસ્મિક મૃત્યુ પામેલા. મમ્મીએ માંડ માંડ કરી અમને મોટા કર્યા. રાત દિવસ સીવવાના સંસા પર લોહી પાણી એક કરીને ભૈલાને ઇજનેર બનાવ્યો, ભાઈના લગ્ન કરાવ્યા. એ ખર્ચમાં વતનના ગામડાનું ઘર વેચવું પડ્યું. અમે લોકો ભાઈ ભાભીની સાથે રહેવા માટે અહીં અમદાવાદ આવી ગયા. 3 વર્ષ તો ભાઈના ઘરમાં માંડ માંડ રહ્યા. ભાભીનો કજિયાખોર સ્વભાવ અને ધીરે ધીરે ભાઈની ભાભી તરફની તરફદારી અમારાથી સહન ના થઈ. છેલ્લું એક વર્ષ તો મારી મમ્મીના આંસુઓથી ખરડાયેલું જ રહ્યું.
એકના એક દીકરાને ઘરે રહીને સુખના સ્વપ્ન જોતી માના સુખના દીવા સ્વપ્ન કડક ભૂસ થઈ ગયા. દીકરાને ઘરે રહેવા છતાં મારી મમ્મીએ સીવવાનું ના છોડ્યું. એ બહાને ટેકો કરતી રહી. મારી દશા તો ભાભીએ નોકરાણી જેવી કરી દીધી હતી. પરંતુ હવે જવું તો ક્યાં જવું? વતનમાં તો હવે ના હતી જમીન કે નહોતું રહેવા માટે ઘર. આખરે અમે મા દીકરીએ ભારે હૈયે ભાઈનું ઘર છોડી દીધું. મમ્મીના કાયમી ગ્રાહક કપિલાબેને એમના સંબંધીને ભલામણ કરીને અમને શાલીમાં મહિને 1500 રૂપિયાના ભાડે ઘર અપાવ્યું. ઘર છોડતી વખતે ભાઈએ થોડા કાલાવાલા જરૂર કર્યા, પરંતુ એ બધું ઉપરછલ્લું જ લાગ્યું, કારણ કે આજે એક વર્ષ થવા આવ્યું, પરંતુ એણે આજ સુધી અમારી શોધખોળ કરી નથી. બા, કોઈ પણ સંબંધ વગરના સંબંધે તુષારભાઈનું બહેન સંબોધન મને દરરોજ વિહ્વળ બનાવી દેતું હતું. મને સતત થયા કરતું હતું કે કોઈ પણ સામાજિક સંબંધો વગર એક અતિ સુખી સંપન્ન પરિવારનો પારકો જણિયો ઊંડી લાગણીથી બહેન બોલીને ભાવવિભોર કરી દેશે તો સગા માના જણિયાને સગી બહેન જરાય યાદ આવતી નહીં હોય, એને સગી જનેતાની થોડી નહીં પડી હોય. આટલું કહેતા કહેતા તો અનિતા ડુસકા ભરી ભરીને રડવા લાગી. સુધાબેને એને પાણી પાયું. અનિતા થોડી સ્વસ્થ થતા સુમનભાઈએ પૂછ્યું, અનિતા દીકરી, તારા ભાઈનું નામ શું છે? અનિતા સુમનભાઈને બાપુજી સંબોધનથી બોલાવતી હતી. એણે ભારે હૈયે કહ્યું, એનું નામ ચિરાગ છે બાપુજી. સુમનભાઈ આશ્ચર્યચકિત થઈને બોલ્યા, અને તારા પિતાજીનું નામ શું છે બેટા? એમનું નામ તો જનકભાઈ હતું બાપુજી. કહેતા કહેતા તો પિતાજીની યાદ આવતા જ અનિતા ફરીથી ઢીલી થઈ ગઈ. જોત જોતામાં એક મહિનો વીતી ગયો. તુષાર ફેબ્રિકેશનની સ્થાપનાને 5 વર્ષ પૂરા થઈ ગયા. સુમનભાઈ કારખાનાના સ્વતંત્ર માલિક બન્યા એના પછી નવું નામાભિધાન તુષાર ફેબ્રિકેશન થયું હતું. સુમનભાઈએ કારખાનામાં આજે કારખાનાની વર્ષગાંઠ નિમિત્તે સુંદર મેજબાની ગોઠવી હતી. એમાં કારખાનાના દરેક કર્મચારીઓના પરિવારોની સાથે સાથે સગા સંબંધીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું.
સુમનભાઈએ અનિતા અને જમનાબેનને તો ખાસ આવવાનું કહ્યું હતું, પરંતુ એમને અને સુધાબેનને 11ના ટકોરે કારખાનામાં હાજર થવાનું એમણે ખાસ કહ્યું હતું. બધાને સવારનો 10 વાગ્યાનો સમય, આ ત્રણ જણને 11નો. એનો ભેદ સુધાબેન પતિ પાસેથી જાણી ચૂક્યા હતા. જો કે આ માટે સુધાબેને બહાનું તો એવું ઉપજાવી કાઢેલું કે જમનાબેન લાંબો સમય બેસી ના શકે એટલે મોડું જવાનું છે. બરાબર 11ના ટકોરે સુધાબેન, જમનાબેન અને અનિતાએ કારખાનામાં પ્રવેશ કર્યો. આ સમયે સુમનભાઈનું વક્તવ્ય ચાલુ હતું. કર્મચારી ગણ, એમના પરિવારો અને સુમનભાઈના સગા સંબંધીઓ એકાંત થઈને વક્તવ્ય સાંભળી રહ્યા હતા. સુમનભાઈ એમની બાળપણની ગરીબીથી લઈને મા બાપનો સંઘર્ષ અને પોતાના સખત પરિશ્રમને વર્ણવી રહ્યા હતા. આખે આખો શ્રોતાગણ એકદમ ભાવુક બનીને રસપાન કરી રહ્યો હતો. સુધાબેને ત્રણ ખાલી ખુરશીઓ પર નજર કરી. એ સાથે જ એમણે અનિતા અને જમનાબેનને બેઠક લેવાનું કહ્યું. સુધાબેનની સાથે અનિતા અને જમનાબેને ખુરશીમાં બેઠક લીધી. બેસતાની સાથે જ અનિતાનું ધ્યાન બાજુની ખુરશી પર ગયું. તે એકદમ સમસમી ગઈ, જાણે ઝાળ લાગી હોય તેમ એ લાલસોળ થઈ ગઈ. એણે આવેશને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કર્યો. થોડી વારમાં તો જમનાબેન પણ બાજુની બે ખુરશીઓ પર નજર કરી. તેઓ ગમગીન બનીને બેસી જ રહ્યા. મા દીકરી બંને સુમનભાઈના વક્તવ્યમાં ધ્યાન પરોવવાની કોશિશ કરતા રહ્યા, પરંતુ એ નિરર્થક નીવડ્યું. આમે એ બંને તો આ પરિવારને ભગવાન જેવું માનતા હતા. એમને જાત અનુભવ થઈ ચૂક્યો હતો, એ જ બધું વક્તવ્યમાં હતું. અચાનક અનિતા અને જમનાબેનનું ધ્યાન સુમનભાઈના વાક્યો તરફ ખેંચાયું. જગતમાં એવા પણ દીકરાઓ હોય છે કે મા બાપના પરિશ્રમ થકી જ આગળ આવીને પછી મા બાપને જ ભૂલી જાય છે, અને એમાંય આવા કુપાત્ર દીકરાઓ તેમની અસંસ્કારી પત્નીઓની વાતોમાં આવીને ભગવાન તુલ્ય પોતાના માવતરને જ તરછોડી દે છે. આવો એક કુપાત્ર દીકરો મારા જ કારખાનામાં આવીને ઊંચા પગારે એની પત્ની સાથે લીલા લહેર કરી રહ્યો છે.
બસ આજની મેજબાની પૂરી થતાં જ એને હું તરત જ નોકરીમાંથી છૂટો કરી દઈશ, એટલે સૌને ખબર પણ પડી જશે કે એ કુપાત્ર દિકરો કોણ છે. સાથે સાથે આવો માણસ અમદાવાદમાં ક્યાંય પણ નોકરી મેળવવા પ્રયત્ન કરે તો હું તેને ક્યાંય ફાવવા નહીં દઉં, આ મારું વચન છે. કહીને સુમનભાઈએ વક્તવ્ય પૂરું કર્યું. એ સાથે જ ગણગણાટ વધી ગયો. બધા અરસપરસ એકબીજા તરફ નજર કરવા લાગ્યા, જેને જોઈને અનિતા લાલઘૂમ થઈ ગઈ હતી. એ બાજુની બે ખુરશીઓ પર બેઠેલ ચિરાગ અને તેની પત્ની ખુશ્બુ હતા. ભાઈ ભાભીની બાજુમાં જ ઉપસ્થિતિ અનિતા કઈ રીતે સહન કરી શકે? અત્યાર સુધી તો ચિરાગ અને ખુશ્બુએ પણ જમનાબેન અને અનિતાને જોઈ લીધા હતા, એટલે તેઓ સંકોચાઈને બેઠા તો હતા જ, પરંતુ સુમનભાઈના કાળઝાળ વાક્યો પછી તો તેઓ બંને રીતસરના થરથરી રહ્યા હતા. પાંચેક મિનિટનો સમય પસાર થઈ ગયો. સૌ કોઈ આમંત્રિતોની નજર અત્યારે કુપાત્ર દીકરાને શોધી રહી હતી, પરંતુ એ કુપાત્ર દીકરાની નજર તો હવે માત્ર જમનાબેન સામે દયાની આજીજી કરી રહી હોય એવું જમનાબેન મનથી અનુભવી રહ્યા હતા. વધારે વિલંબ કર્યા વગર પોતાની બીમારીને ભૂલી જઈને જમનાબેન ઊભા થઈ ગયા ને ઝડપભેર માઇક પાસે પહોંચી ગયા. સૌ કોઈ જમનાબેનને જોઈ ગણગણાટ કરતા બંધ થઈ ગયા. જમનાબેને ઝડપભેર માઇક હાથમાં લીધું અને બોલવાની શરૂઆત કરતા કહ્યું, સગા ભાઈ સમાન પરમ આદરણીય સુમનભાઈ, તમને એટલી જ વિનંતી છે કે ભૂલ માનવી કરે છે, ભગવાન નહીં. તમે જે કુપાત્ર દીકરા વિશે કહી રહ્યા છો એને માફ કરી દો, એને જાહેરમાં ખુલ્લો ન પાડો. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. આટલું કહીને તેઓ ઘડીભર ચૂપચાપ ઊભા રહી ગયા. જોકે તેમને આટલું કહેતા કહેતા તો હાંફ ચડી ગયો હતો, એટલે તેમણે એક ખાલી ખુરશીમાં બેઠક લીધી. સૌ આમંત્રિતોમાં ફરીથી ગણગણાટ શરૂ થયો, પરંતુ અચાનક ચિરાગ અને ખુશ્બુ ઝડપભેર જમનાબેન પાસે આવી પહોંચ્યા. ખુશ્બુએ પાણીનો ગ્લાસ ભરીને જમનાબેન આગળ આવીને એમની સામે ધર્યો, જ્યારે ચિરાગે તો માઇક હાથમાં લઈને ઝડપભેર કહેવા માંડ્યું, એ કુપાત્ર દીકરો હું જ છું. જમનાબેન તરફ આંગળી કરીને તે આગળ બોલ્યો, આ ભગવાન સમાન માને મેં જ તરછોડી છે. આજે મને અને મારી પત્નીને ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે, પરંતુ અમે લોકોએ ઘણું મોડું કર્યું છે. હું માફીને લાયક નથી.
સુમનભાઈ મને જે પણ સજા કરે તે મને મંજૂર છે. કહીને ચિરાગ આવીને જમનાબેનના પગમાં ફસડાઈ પડ્યો. જમનાબેને ચિરાગને સાના રાખવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ દીકરાની આંખોમાં વહી રહેલ પસ્તાવાના આંસુઓ અટકવાનું નામ નહોતા લેતા. ખુશ્બુ તો હજી પણ રીતસરની થથરી રહી હતી. એણે પણ જમનાબેનના પગ પકડી લીધા હતા. આ દ્રશ્ય જોઈને સુમનભાઈ જમનાબેન પાસે આવ્યા. એ સાથે જ જમનાબેન ધીમેથી બોલી ઉઠ્યા, માફ કરો ભાઈ, મારા દીકરાને માફ કરી દો. સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ના થાય. ચિરાગને માફ કરી દો સુમનભાઈ. ચિરાગે જાહેરમાં કબૂલેલી ભૂલથી આમે સુમનભાઈ થોડા વ્યથિત તો થયેલ હતા ને એમાંય જમનાબેનની વિનંતી પછી તો તેઓ લાગણીમય બની ગયા. એમણે માત્ર જમનાબેન સામે જોઈને માત્ર હકારમાં ડોકું હલાવ્યું. જમનાબેને ચિરાગ અને ખુશ્બુના માથે હેતથી હાથ ફેરવ્યો. અનિતા તો હજી પણ જડ બનીને ખુરશી પર જ બેસી રહી હતી. અચાનક એનો ખ્યાલ ખુશ્બુને આવતા જ એણે રીતસરની દોટ મૂકી એ અનિતાના પગ પકડીને વલવલવા લાગી, મને માફ કરી દો અનિતા બહેન, આ બધા માટે હું જ જવાબદાર છું બહેન. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો બહેન. તંદ્રામાંથી બહાર નીકળતી હોય તેમ અનિતાએ ધીરે ધીરે એની નજર ખુશ્બુ તરફ માંડી. એ સાથે જ એની આંખો અનરાધાર વરસવા લાગી. હા, એ અનરાધાર અશ્રુ પ્રવાહ ખુશીનો હતો કે વિષાદનો એ તો માત્ર અનિતા જ કહી શકે. પરંતુ થોડીવાર રહીને એ ખુશ્બુને બાજી પડી. અત્યારે ભાભીનું સાનિધ્ય સગી માના પ્રેમ જેટલો અહેસાસ કરાવી રહ્યું હોય એવું અનિતાને લાગી રહ્યું હતું. અડધો કલાક પછી ચિરાગ અને ખુશ્બુ જમનાબેન અને અનિતાને જમાડી રહ્યા હતા. એ દ્રશ્ય સુધાબેન જમતા જમતા આંખો ભરીને પી રહ્યા હતા, તો ફરી ફરીને મહેમાનોને આગ્રહ કરી કરીને જમાડી રહેલ સુમનભાઈના મોં પર પણ હવે પરમ સંતોષની લહેરખી પણ સ્પષ્ટ વર્તાઈ આવતી હતી. લેખક નટવરભાઈ રાવળદેવ. આવા જ નવા નવા પ્રેરણાદાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.